હું એમ કહેવા માંગુ છું કે દીકરીઓ દીકરીઓનું પારકા પોતાના અને અત્યારે તો ભગવાની દયા છે સારું છે પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત દીકરીઓ માથે બાપુ દુઃખના વાદળ ચડી ગયા હોય ચોકડીઓ ગાળતી હોય એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કહે કે બેટા કેમ છો કે બાપા અમે બધાય મજામાં છીએ મારી બાને કહેજો ચિંતા ન કરે ન આ ભારતની દીકરીઓ તણ ત્રણ દિવસ સુધી અનાજ નો દાણો પેટ માં નો નાખ્યો હોય દુઃખ વાદળ ચડી ગયા હોય હાહુ અને જઠાણી ચામડા તોડતી હોય તોય કોઈ દી બાપ ને નો કીધું મારે આ દુઃખ છે અરે ક્યાં વાત કરો રામ એક કેરોસીન સાટી દિવાળી મૂકી દે પણ બાપુ હું ફલાણા બાપ ની દીકરી છું મારે મારા આર્યા ની ફરિયાદ નો કરાય ઈ દીકરી પછી ધોયલ મૂળા ઓલા દારૂ પી પી તમે જોવો ને ઘરે આવીને ધોકાવતા હોય બૈરા રોટલા ને મોડું થયું મારી નાખી બુસ્કોટ ખંભે નાખ્યો હોય આવીને બેઠા હોય પછી દીકરી શું કરે ભલે પછી કેરોસીન સાંટે કુવામાં ટૂંકાવી દે પછી છોડીને આવડે ને સાનકી છોકરા રે ને સાના અધ વચ્ચે ઘર ભાંગે પછી ખપ પડે ગઢી માના પછી માને રોટલા દે હવે તો કે મેં દારૂ મૂકી દીધું હવે તો મૂકે જ ને બેટા મારા કોઈ રોટલો કરી દે એવું નથી અરે હોય તો જ લેજો મારા રામ કારણ કે દીકરી છે એ દીકરી છે અદ્ભુત પાત્ર છે એમાંય બાબુ વાતાવરણનો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે નગર આજથી હું તમને તરીથી ચાલી વર્ષ તરી પાંતરી વર્ષ પહેલાંની વાત કરું એક ગામમાં ગમે સમાજની દીકરી હોય અને સમાજની દીકરી કોઈ પણ ની હોય અને બાપુ આહારે જાતી હોય જાન બાણને આમ બાપુ તૈયારી થતી હોય અને આવે ને આખા ગામના અઢારે વર્ણ જેટલા હોય ફલાણા ભાઈ દીકરી જાય છે બાપુ આખું ગામ જાય અને તમને કહું શું મારે વાત વાત મને એમ અત્યારે અમને શરમ આવે બાપુ અઢારે વર્ણ ના માણસો હોય બેનો હોય ભાઈઓ હોય ડોસીમાં હોય ડોવા હોય પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય ફલાણા ભાઈ ની દીકરી પાર એવું માળો મૂકીને ભયું ગયું બાપુ આખું ગામ રોતું હોય દીકરી જાય હું તો તમને મારી વાત કરું ને હું આજે ગમે એની દીકરી લગન કરીને આમ હારે જાતી હોય ને હું કોઈ જાપે નથી જાતો કારણ કે હું દીકરીને અત્યારે ઠીક હવે બધા હિહી હા કરતી કરતી વયું જાય એટલે અત્યારની દીકરીને દુઃખ નથી એમાં આપણે શું દુઃખ થાય પણ ને કહ્યું એ વખતના સમયમાં બાબુ દીકરીનું વળાવતા હોય ને આખું ગામ હોય પણ બાબુ હું ન જોઉં કારણ કે હું જોઈ જ ન હોઉં મને એમ થાય કે આ હા કેવું પાત્ર એક માન બાપે ઉછેરેલું પાત્ર નાની એવી દીકરી હોય પગમાં નાની ઝાંજરી હોય ચમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય આમ દિવાલોને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય બાપાની મૂછું ખેંચતી હોય બાપના આ વાળ ખેંચતી હોય એ દીકરી બાપુ જ્યારે જાય ને તેથી માં હુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય ઘરે મારી દીકરી મારું પાર્યું ઉડી ગયું

હાથ છોડીને કહું તમે એક શક્તિનો અવતાર છો બાપ તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દ્યો પણ બાપુ બાપની આબરૂના ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા એક ગામડા ગામની માલિકોર બાપુ બે દીકરી હતી ને બે બેન પણ હતી એક ગામડાની તમને વાત કરું એ બે બેનપણિયું નાની નાની બે બાજુ બાજુમાં રહેતી હતી અલગ અલગ પાડોશીમાં બે બેનપણિયું પણ રોજ ભેગી ભેગી રહે ઓલીના ઓલી બેબી ઓલી દીકરીના ઘરે આ દીકરી ગયો ત્યાં ન્યા ખાઈ લે ને અહીંયા ન્યા હોય જાય આ દીકરી કદાચ આના ઘરે હોય તો અહીંયા ન્યા ખાઈ લે અહીંયા ન્યા હોય જાય બે દીકરીઓ બાપુ ખેતરે જાય ભણવા જાય ઢોર માં જાય ભેગી ને ભેગી સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓ ઢાર ઢાર વેહ વે ભરની થઈ ને તેથી બાપુ બેય દીકરીઓના માતા પિતા દીકરી માટે બાપુ સંબંધ મળ્યા ગોતવા અને સમય સંજોગ અનુસાર બે જણા ને બે ને અલગ અલગ ગામમાં બે દીકરીઓને લગ્ન કરી દેવાના એક દીકરીને જોવો ને બાપુ બંગલાની સાહેબી મોટરની સાહેબી અને એક દીકરીને તમે જોવો ને તો બાપુ બટકું રોટલો ખાવા ન દે એની હાહુ એની નણન પહેરવા કપડું ન દેવાય જો આ બાપુ ગરમની ગતિ છે બધાને બાપુ બંગલાની ગાડીઓ છે બધાને ન મળે પૈસાદાર ની જે દીકરી હતી પૈસાદાર ના કુટુંબ માં જે લઘુ થઈને આવી હતી એને એના ઘરવાળા ને એક કીધું કે હું મારા બાપ ના ઘરે જાઉં તેથી મારી બેન પણ સાસરે હોય છે ઈ મારા બાપ ના ઘરે આવે તે હું સાસરે હોય અમારા લગ્ન ત્યાં અમે એ કઈ ભેગા નથી થયા હાલ નહી કે હાલો નહીં કે આપણે ગાડી લઈને જઈએ મારી બેન પણ ફલાણા ગામમાં છે એ બે જણા ગાડી લઈને એ ગામમાં જાય છે ગામમાં પૂછતા પૂછતા જાય છે કે ફલાણા ભાઈ નું ઘર કોકે બતાવ્યું હામાં છે એ બારણાની બારણાની વચ્ચે એ દીકરીની સાસુ ઉભેલી એને કીધું કે ફલાણા ભાઈ નું ઘર તો એને કીધું કે હા તો કે ફલાણી બેન તો કે હા એ મારા દીકરાની વહુ છે અંદર રૂમ માં છે એ રૂમ માં હતી ને એટલે આ જે બેન આવી હતી ને એ બેને કીધું કે બેન હું ઠેઠ પચાસ કિલોમીટર થી આવી છું તું રૂમ માંથી બારી તો નીકળ તેથી બાબુ એ બેન બારી નથી નીકળતી

વિચાર કરજો ઈ દીકરી કે છે કે મારા શરીર ઉપર મારી હાઉએ એ પહેરવા લુકડું નથી રવા દીધું હું બહાર કેવી રીતે આવું બાપુ દુઃખ વાદળ કેવા ચડ્યા છે

એ માવડીઓ છે એની માન પૂછ્યા વગર નો પાણી એ નથી પીતો એ મારું શું સારું કરે એટલે કે છે નાની નાણંદ છે લાડકી ને આહુ માથાનો કાયર છે મારો કંથડો સખી કે નણંદી કે મારી નણંદ છે ને કાળી નાગણી છે નાગણી અને હાવ નહી તો તું મારા ગામમાં જઈને કોક પૂછજો ખબર પડે મારી હાવ જેવી છે વિચાર કરજો અને ધ્યાન રાખજો તમે એક દી દીકરી હશો ને એક દી હાવ થાય ને એક દી વહુ થાય છો બાબુ પાત્ર જ્યારે બદલાઈ જાય ને

તારે એ કે છે હું ખાનદાન બાપ ની દીકરી છું મને ખબર છે આવી જિંદગી જીવાય પણ મરી ને તો કે કે મારા જાય એમ કાળું ધોળું કર્યું છે એટલે મરી છે તોય નહીં આ દુનિયા મારું સારું કે અને મારા મારા ફૂલડા જેવા બે સંતાન છે ને એ મને હુખો લુખો રોટલો દે ને હું મારા સંતાન ને છું મારા સંતાન મારા વગેરે મરી જાય એટલે જીવું છું અરે શું મારા રામ તમને મને દુઃખ પડ્યું છે રોતી રોતી બાપુ ગાય છે જીવવા કરતા મન મરવું મારા બાપની ઇજાત જાય જીવવા કરતા મન મરવું આલું ને મારા બાપની ઇજાત મારા છોરૂ મને ગળે વળગાવું કે મયાંવુ રે બા મારા છોરૂ મને ગળે વળગાવું કે મયાવુ રે બા તારે મારા દર્શન કરવા હોય તો બારણાની તિયાળથી જોઈ લે બાકી હું બાર નહીં આવું નહીં આવું ને નહીં આવું મારો બાપ આનંદ છે વિચાર કરજો શું દુઃખ છે એની ભાઈ એની બેન બેન પણ એ બાપુ બહાર ઊભી ઊભી રોવે છે હે ભગવાન મને ત્યાં એટલું બધું આપ્યું એમાંથી થોડુંક તો એને દેવું હતું મને મારો ધણી આમ હાથની હથેળીમાં રાખે મારી હાવું મને હથેળીમાં રાખે મારી નણંદ મને હથેળીમાં રાખે અને આને એક કોઈનું બારણું ઉઘાડું નથી બેય બાપુ નાનેથી મોટા ભેગા થયેલા એ દીકરી જે સુખી હતી એ દીકરી માંથી કેવી વેદના થતી હશે કે મને મારા ભગવાને કેટલું આપ્યું ને મારી બેન પણ એને બસ આટલું જ શું કામ ઈ કે પણ બેન કેમ હવે ઈ કે હવે તું આઈથી વહી જા પાછી ઈ અંદરથી કહે છે તું હવે પાછી વહી જા પણ એક મારી ભલામણ છે તને હવે તું મારા ગામમાં કોઈ દે આવતી નહીં તને ખબર પડે ને કે મારી બેન પણ મરી ગઈ તેથી તું કાણે આવજે પણ કાણે આવ્યું ને તો તને એક જ ભલામણ છે કે મારા ઘરે નો આવતી મહાન માં જઈને મારી રાખનો ઢગલો હોય ને એ ઢગલે કાન રાખજે તેથી મારી રાખ રોતી હશે મારા દુઃખ ની પરાકાષ્ઠાની તને ખબર પડે અરે શું મારા રામ તમને મને હું તો એટલા માટે કહું કે બેનો દીકરીઓ માથે જુલમ ન કરો ઈશ્વર કોઈ દી નહીં શું એટલા જ માટે તમને મને આ મોકો મળ્યો છે મને તો એમ થાય કે અવતારા માણનો મળ્યો ને આવડો આ સમય મળ્યો શું ઘટે પણ સંતોષ જેવી ચીજ નથી આપણે આ જેટલા જાનવર છે લાખ યોની છે ને આપણી માં આપણને જેટલો પ્રેમ કરે એટલી જ બાબુ તમામે તમામ જીવ પોતાની માં બધા જાનવર પોતાના સંતાનને પ્રેમ કરે કૂતરા હોય કાગડા હોય ભેંસું ફૂંડા ગમે હોય આપણી જનતા જેટલો આપણને પ્રેમ કરે એટલો જ કરે પણ સદા એના ઈ તમામે તમામ જીવનો કોઈ કુટુંબ પરિવાર ભાળ્યું આ કાગડા ચકલા કબૂતરા બધા હોય કોઈ કીધું આ મારી હાળી થાય છે ને મારું હાડું છે ને મારી હાવું છે ને કીધું કોઈ કોઈ અને આપણે તો એવા ઘોસાણા છે ને માઇલ પાન માઇલ એવું બધું એવું બધું ગોટે ચડાવ્યું છે ન કે પ્રેમ જલ્લો કરે એ કૂતરી વિયાણી હોય કોઈક દીક જાગ્યો પાએ એટલે ખબર પડે જો મા પ્રેમ કરે છે એ ખેતરમાં બાપુ ટીટોડી ઈંડા મૂક્યા હોય ને આમ હાથી આલુ જાતું ને આપણે નો ભાડ્યા હોય ને તો એ બાપુ આમ પાખુ પોળી કરે હાથી હોય બળદિયા હોય કે ટ્રેક્ટર હોય તોય આમ પોળી કરે કે મારા હું ને મારા સંતાનજી ઊભો રહે બાપુ આવડું એક આવડું જનાવર હોય તો એના સંતાનને આટલો પ્રેમ કરે આપણી માં આપણને નથી પ્રેમ કરતી એ માને આપણે જો બાપુ આ મને તો વૃદ્ધાશ્રમમાં હું જોઉં ને મને એમ થાય કે આમ તો જોવા કેવા પાપ કર્યા છે એમ નહીં કે આવી પરજા મળી પાછા એમ કહો અમારો છોકરો ડૉક્ટર છે અમારો છોકરો વકીલ છે અરે તમારી ભલે રહેવા આમાં ભોગ કેટલો મા બાપે આપ્યો હોય છે તોય બાપુ દીકરા દીકરીઓ કોઈ રાખવા રાજી નથી રાખ કહેવાનો મારો અર્થ એ છે કૃષ્ણ પરમાત્માનો પ્રસંગ છે એટલા માટે કૃષ્ણ પરમાત્માની એકાદી વાણી આપણે કરીએ અખિલ બ્રહ્માંડ માલિક કૃષ્ણ પરમાત્મા